ઝઘડિયા જીબી મુકામે જે એન્જિનિયર છે પરમાર સાહેબ, એમને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે અમારા ધારોલી જે મુકામે સબસ્ટેશન છે એમાં આંબોસ ફીડર છે, દરિયા ફીડર છે, શ્યાલી ફીડર છે, વાસણા ફીડર છે, પડાલ ફીડર છે, મોરતલાવ ફીડર છે, નવાગામ ફીડર છે, એમ ઘણા ફીડરો આવેલા છે. આજે આ ફીડર જે છે એનાથી જે ગામડોમાં લાઇટ નથી આવતી, જે મેન્ટેનન્સનો અભાવ છે, જે મેન્ટેનન્સ થતું નથી, અપૂરતો વીજળી પુરવઠો મળે છે. એટલે આજે અહીંયા તમે જુઓ, દરેક ગામમાંથી દરેક માણસો આજે જે પાણી પીવાની હાલાકી છે, જે મૂંગા જાનવરોને તકલીફ પડે છે પાણી પીવાની, એના માટે આજે અમે બધા ગામડાઓ ભેગા થઈને આજે અહીંયા ઝઘડિયા જીબી મથકે આવ્યા હતા રજૂઆત કરવા માટે. જો એ રજૂઆત જો 10-15 દિવસમાં નિકાલ નહીં થાય તો અમે આ આંદોલન મોટું કરીને અને સરકાર સુધી એની રજૂઆત કરીશું.
કયા કયા ગામના લોકો જોડાયા છે અહીંયા?
એમાં આંબોસ ફીડર છે, ધારોલી ફીડરના લોકો છે, દરિયા છે, શ્યાલી ફીડર છે, વાસણા ફીડર છે, પડાલ ફીડર છે, નવાગામ ફીડર છે, મોરતલાવ છે, બોરજાઈ છે, એમ આ ઘણા ગામડાઓ છે આ.